Friends, welcome to Meaning in Gujarati channel. Jupiter. Jupiter શબ્દનો અર્થ સૂર્યમાળાનો સૌથી મોટો ગ્રહ કે સૂર્યથી ક્રમમાં પાંચમો ગ્રહ એટલે કે ગુરુ અથવા બૃહસ્પતિ થાય છે. Jupiter શબ્દનો એક બીજો અર્થ દેવોના રાજા કે રોમન લોકોના સર્વોચ્ચ દેવ થાય છે. Jupiter શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How many moons does Jupiter have? અર્થાત ગુરુના ગ્રહને કેટલા ચંદ્ર હોય છે? એક બીજું ઉદાહરણ જોઈએ. Jupiter is the fifth planet from the sun and is the largest planet in the solar system. અર્થાત ગુરુ એ સૂર્યથી પાંચમા ક્રમનો ગ્રહ છે અને તે સૌર મંડળનો સૌથી મોટો ગ્રહ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.